ભુજ શહેરમાં સરકારશ્રીના આદેશ મુજબ વિવિધ જગ્યાએ ચેકિંગ હાથ ધરાઈ.
ખાસ કરીને જે જ્યારે જે કોઈ કોઈ પણ ગેમ ઝોન બનતું, કોઈ કોમ્પ્લેક્સ બનતો હોય ત્યારે નિયમોનું ધ્યાન રાખવામાં કેમ નથી આવતું?
Audio Jungle. Audio Jungle.
હવે અત્યારે જ્યારે રાજકોટમાં કાંડ થયો છે અને દુઃખદ ઘટના બની છે ત્યારે કચ્છનો વહીવટી તંત્ર જાગ્યો છે, પણ એનાથી પહેલા શું સૂતા હતા?
એક બે જણાનું મૃત્યુ થાય તો ઇન્કવાયરી નથી થતી, પણ આવા સામૂહિક જ્યારે મૃત્યુ થતા હોય ત્યારે તંત્ર જાગે છે.
Audio Jungle.
અધિકારીઓ હોય કે ઓફિસરો હોય કે હપ્તા લઈ રહ્યા હતા, એવા પણ ક્યાંક ને ક્યાંક આપણને સાંભળવા મળી રહ્યો છે, સૂત્રો દ્વારથી જાણવા પણ મળી રહ્યો છે.
સૂત્રોમાં જાણવા મળે.
Audio Jungle.
Rajkot અગ્નિકાંડ બાદ કચ્છમાં વિવિધ વિભાગની ટીમો દ્વારા ચેકિંગ હાથ ધરાઈ. ગઈકાલથી ભુજ શહેરમાં કામગીરી ચાલુ કરવામાં આવી છે, ત્યારે ત્રણ સંસ્થા બંધ કરવામાં આવી. ત્યારે આજે સવારે દસ વાગ્યાથી ટીમો ચેકિંગ માટે કાર્યરત છે, ત્યારે ત્રણ બીજી સંસ્થા બંધ કરવામાં આવી છે. લાંબા સમય માટે આ કામગીરી ચાલુ રહેશે અને સરકારશ્રીના તથા કાયદાની જોગવાઈ મુજબ તેની પર કાર્યવાહી કરવામાં આવશે. આજે અગિયાર વાગ્યાથી અંજાર શહેરમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવી છે.
રાજકોટની ઘટના બાદ સરકારશ્રીની સૂચનાઓ અન્વયે માન્ય કલેક્ટર સાહેબે ગત રવિવારે એક મિટિંગનું આયોજન કર્યું હતું. તેમાં તમામ જે અધિકારીઓ હતા કન્સર્ન, એ લોકોને જરૂરી માર્ગદર્શન આપી અને ભુજ નગરપાલિકા તથા તેમજ ભુજના તમામ વિસ્તારોમાં જે જગ્યાએ વધુ પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય તેવા સંસ્થાનોની ચકાસણી અને જે ભયજનક લાગે કે આગની દ્રષ્ટિએ કે અન્ય દ્રષ્ટિએ જેની ચકાસણી કરી અને જરૂરી નિયમ મુજબની કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપેલી છે. તે અન્વયે ગઈકાલથી ભુજ નગરપાલિકામાં કામગીરી ચાલુ કરવામાં આવી હતી, ત્યારે તે દરમિયાન ત્રણ સંસ્થાનો અમે બંધ કરેલા છે. આજ રોજ સવારે દસ વાગ્યાથી અમારી ટીમો જે સરકારે બનાવી હતી તે મુજબની ટીમો કાર્યરત છે અને તે અન્વયે અત્યાર સુધીમાં બીજા ત્રણ સંસ્થાનો બંધ કરેલા છે. હજુ આ કામગીરી આવનારા લાંબા સમય સુધી ચાલશે. નગરપાલિકા વિસ્તારમાં તમામ જે એવી પ્રોપર્ટી છે જ્યાં મોટા પ્રમાણમાં પબ્લિક એકત્રિત થતી હોય તે તમામ મિલકતોની ચકાસણી કરવામાં આવશે અને સરકારશ્રીની તથા કાયદાની જોગવાઈઓ મુજબ તેના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. ના, તમામ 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 વિસ્તારોમાં સરકારે ગુજરાતના તમામ એકમોની ચકાસણી કરવા માટે સૂચના આપેલી છે. તે અન્વયે ભુજની કામગીરી ગઈકાલે ગઈકાલથી શરૂ કરવામાં આવેલી છે ભુજ નગરપાલિકા વિસ્તારની.
તે જ રીતે ગ્રામ્ય વિસ્તારમાં ને અમુક જે જે જુદી જુદી જગ્યાઓ છે નગરપાલિકાના ગ્રામ્ય વિસ્તારમાં, ત્યાંના જવાબદાર અધિકારીઓએ આ કામગીરી હાથ ધરેલી છે. આજે અંજાર નગરપાલિકામાં, અંજારમાં હું અત્યારે ચાર્જમાં છું, એટલે અંજાર નગરપાલિકામાં પણ આજે સવારે લગભગ અગિયાર વાગ્યાથી અંજાર નગરપાલિકાની કામગીરી પણ શરૂ કરાવી દેવામાં આવેલી. એમાં એવું નથી, જે સરકારની જે સૂચનાઓ છે તે તે અન્વયે ભૂતકાળમાં પણ તમામ એકમોને નિયમ મુજબના ફાયર એનઓસી મેળવી લેવા તથા બીયુ લેવા માટે સૂચનાઓ આપવામાં આવેલી છે, જાહેરાતો આપવામાં આવી, નોટિસો આપવામાં આવેલી છે. પણ અમુક ઇસમો બેજવાબદારી પૂર્વક વર્તન કરતા હોય છે અને આ જરૂરી વ્યવસ્થા નથી ઊભા કરતા, તેના લીધે આવી ઘટનાઓ બનતી હોય છે. અને તે આવા ઇન્સિડન્ટને લઈને અને સરકારે એક ઝુંબેશ ચલાવવાની જરૂરિયાત પડતી હોય છે. અન્યથા તમામ જે સરકારી એકમો છે એ પોતાની જવાબદારીપૂર્વક નિયમ મુજબની ચકાસણી કરતા. જવાબદાર તો જે જે કોઈ ઘટના બને એ ઘટનાની ચકાસણી અન્વયે જે તે સત્તાધીશ હોય એ ચકાસણી અન્વયે નક્કી કરે કે જવાબદારી કોની છે, ત્યારે નક્કી કરે. કાયદાની જોગવાઈ મુજબ નગરપાલિકા ફાયર એનઓસી આપતી નથી. ફાયર એનઓસી આપવાની સત્તાઓ રિજનલ ફાયર ઓફિસરની છે, એટલે આમાં અત્યારે ફાયર એનઓસી પણ નગરપાલિકા ઇસ્યુ નથી કરતી અને તેમજ બાંધકામ નિયંત્રણ કરતી સંસ્થા પણ નગરપાલિકા નથી. તેથી બાંધકામ કે બીયુ પરમિશન પણ નગરપાલિકા હસ્તક નથી. તેમ છતાં અમે ફાયર ઓલવવા માટેની ને તે જે ટીમો છે તે અન્વયે ફાયરને જે ફાયરની ઘટનાઓ બને તેને પહોંચી વળવા માટે નગરપાલિકા પાસે સ્ટાફ છે ને તે અન્વયે કામગીરી કરતા હોય છે. તેથી જે આ નિયંત્રણની ચકાસણીની એની જવાબદારી કાયદાની જોગવાઈઓ મુજબ રિજનલ ફાયર ઓફિસર હસ્તક છે. જે કંઈ આવી ઘટનાઓ જે હશે એની ચકાસણી કરી નિયમ મુજબની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
અત્યારે જે ભુજમાં ચેકિંગ ચાલુ થઈ છે કે રાજકોટમાં જે અગ્નિકાંડ થયું એના અનુસંધાને ભુજમાં જોર શોરથી ચેકિંગ ચાલુ થઈ છે અને ખાસ કરીને આવી ક્યારે ઘટના બને ને ત્યારે તંત્ર જાગે છે. તો એનો મતલબ એ કે આટલો ટાઈમ સુધી તમે હપ્તા લીધા, કારણ કે કોકનું મૃત્યુ થાય, એક બે જણાનું મૃત્યુ થાય તો ઇન્કવાયરી નથી થતી, પણ આવા સામૂહિક જ્યારે મૃત્યુ થતા હોય ત્યારે તંત્ર જાગે છે. અલીભાઈ, એ બાબત શું કહેશો તમે?
ખરેખર તો જોવા જઈએ તો રાજકોટની ઘટના જે બની બહુ દુઃખદ ઘટના છે, એનામાં ઘણા લોકોના મૃત્યુ થયા છે, જેમાં નાના બાળકો પણ હતા. પરંતુ કચ્છમાં જ્યારે આ ચાલુ થઈ છે ચેકિંગ, ફક્ત ને ફક્ત દેખાવ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આટલો ટાઈમ નગરપાલિકા હોય કે જેની પણ ફાયર સેફ્ટીવાળાનો હોય એટલે ટાઈમ એને ખબર નથી કે અહીંયા સુવિધા છે કે નહીં. હવે અત્યારે જ્યારે રાજકોટમાં આ કાંડ થયો છે અને આ દુઃખદ ઘટના બની છે ત્યારે કચ્છનો વહીવટી તંત્ર જાગ્યો છે, પણ એનાથી પહેલાં શું સૂતા હતા એમને ખબર નથી, પણ ત્યારે ચાલવાની છૂટ હતી. હવે અત્યારે એવા પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ નગરપાલિકાના અમુક અધિકારીઓ હોય કે ઓફિસરો હોય કે હપ્તા લઈ રહ્યા હતા એવા પણ ક્યાંક ને ક્યાંક આપણને સાંભળવા મળી રહ્યો છે, સૂત્રો દ્વારથી જાણવા પણ મળી રહ્યો છે.
સૂત્રોમાં જાણવા મળે છે
આ જ્યાં સુધી હપ્તા મળતા હતા ત્યાં સુધી બરાબર હતું, હવે હપ્તા જ્યારે બંધ થયા છે ત્યારે એને જ માત્ર ને માત્ર ટાર્ગેટ કરી અને બંધ કરાવવામાં આવતું હોય તેવું પણ લોકોમાં ક્યાંક ને ક્યાંક આવો ચર્ચાનો વિષય બની ચૂક્યો છે.
અમુક જે હોટલો છે આવેલી છે, અમુક જે મોટા મોટા સંકુલો આવેલા છે, એ રાજકીય ઓથ હેઠળ ચાલે છે.
તો જ્યારે આ ઘટના બને છે ત્યારે ભલામણો રાજકીય લોકો કરતા હોય છે અને સસ્પેન્ડ થાય છે કર્મચારીઓ, એ નાના કર્મચારી, કારણ કે મોટા કર્મચારી સસ્પેન્ડ કરવાની કેપેસિટી નથી, એટલે ભોગ બને નાના નાના કર્મચારી. જેમ કે બે પીઆઈ ને રાજકોટમાં સસ્પેન્ડ કર્યા. પોલીસ ડિપાર્ટમેન્ટનો શું રોલ છે કયો? સૌથી પહેલા મંજૂરી કોણ આપે છે?
ખરેખર જોવા જઈએ તો જવાબદારી બધા લોકોની આવતી હોય છે. પોલીસની પણ એટલી જ આવે છે, આરએનબીની એટલી આવે છે, અને નગરપાલિકા હોય ચાહે તો કોઈ પણ વિભાગ હોય તેની જવાબદારી આવતી હોય છે. જ્યારે બિલ્ડિંગ ઊભી થતી હોય ત્યારથી જ એને મંજૂરી લેવાની જે પ્રોસેસ હોય તે કરવાની હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ બધા રાજકારણીઓ, તમે જે કહી રહ્યા છો રાજકારણી, ક્યાંક ને ક્યાંક મિલીભગતના કારણે, અને રાજકારણી હું તો એમ કહું છું કે ઘણી એવી હોટલોથી કરીને લઈને એના સાથે ભાગીદાર હોય છે, એટલે કર્મચારીને ઉપરથી ફોન કરી અને ફક્ત ને ફક્ત કહેવામાં આવે છે કે આપણું આ કામ છે અને અહીંયા ક્યાં જવાની જરૂર હતી, એવા પણ મને પૂરેપૂરી માહિતી છે કે આ ધાકધમકી કરતા હોય છે.
ધાક ધમકી કરતા હોય છે.
ત્યારે અધિકારી બિચારા શું કરે, કારણ કે એને બદલીના બીકે ત્યાં ને ત્યાં જશે તે ઊભી રહી જતા હોય છે.
ખાસ કરીને આપણી સાથે રાજુભાઈ. રાજુભાઈ, કેટલી હદે યોગ્ય છે કે રાજકોટમાં ઘટના બની અને હવે ચેકિંગ ચાલુ કર્યું?
જે રાજકોટની ઘટના બની એ બહુ દુઃખદ ઘટના છે. એવી ઘટના ઘણી બધી જગ્યાએ બની ચૂકી છે. જ્યારે કોઈ પણ ઘટના બને છે ત્યારે તંત્ર એક્શનમાં આવે છે. એને પહેલે શું કરે છે તંત્ર?
બરાબર.
એ લોકોને ખબર નથી આ વસ્તુ ચાલી રહી છે, તો એ લોકોની મહેરબાનીથી ચાલી રહી છે.
ક્યાંક ને ક્યાંક એવું છે કે પત્રકારનો અવાજ છે દબાવવા દબાવવાની કોશિશ અધિકારીઓ કરે છે.
દબાવવાની કોશિશ અધિકારી કરી રહ્યા છે, એ જ કહેવાનો મતલબ.
અને અત્યારે આપણી સાથે અબ્બાસભાઈ છે, પત્રકાર. અબ્બાસભાઈ, જે માંડવીમાં જે ઘટના બની છે, જ્યાં ટુરિસ્ટ આવે ફરવા ફરવા માટે આવેલા હતા અને ઉપરથી છત્રી ઉપરથી પડી જતા અને મૃત્યુ થઈ ગયું, તો ત્યારે ચેકિંગ ચાલુ નથી, કારણ કે એક જ એક જ વ્યક્તિ હતા, તો શું માણસ નથી?
આ માંડવીમાં અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે, ત્યારે જ્યારે ઘટના બને છે ત્યારે એ લોકો બધું બંધ કરાવી નાખે છે. અત્યારે સમજી લો એક ઘટના બની છે, પરપ્રાંતિયની ઘટના ઉપરથી પડવાથી થઈ ગઈ મૃત્યુ. હવે દસ એક દિવસ એવું બંધ રાખશે બધું અને પાછી દસ દસ પંદર દિવસે પાછું બધું ખુલ્લું મૂકી દેશે. પાછી એવી જે કોઈ ઘટનાની રાહ જોશે કે એવી કોઈ ઘટના બને, અને આ તો અવારનવાર એવું બનતું રહે છે, પણ તંત્ર કોઈ એવું જવાબદારી છે નહીં. તંત્ર
ખાસ કરીને આપણે જોઈએ તો મોરબીની ઘટના છે, પુલ પડી જતા કેટલા લોકોનું મૃત્યુ થઈ ગયું, શું કોને સજા થઈ? કોઈ કોઈ નથી.
કોઈને સજા નથી થઈ. આ તો શું છે કે આ એક ઘટના એવી બની ગઈ હતી કે બિચારા માસૂમ લોકો અને નિર્દોષ લોકોની જાનો જાય છે આમાં, અને તંત્ર ખાલી નિંદ્રામાં હોય છે. જ્યારે ઘટના બનતી હોય છે ત્યારે જ તંત્ર દોડતું થાય છે અને પછી બધે બધા બધી જગ્યાએ સીલો મારવામાં આવતા, એના પહેલાંથી જ આ બધી કાર્યવાહી કરવામાં આવતી હોય તો ઘણી એવી જાનો બચી શકે છે.
ખાસ કરીને જે જ્યારે જે કોઈ કોઈ પણ ગેમ ઝોન બનતું, કોઈ કોમ્પ્લેક્સ બનતો હોય ત્યારે નિયમોનું ધ્યાન રાખવામાં કેમ નથી આવતું?
આ સેફટી દ્વારા જે આ એનઓસી આપવામાં આવતી હોય છે ત્યારે પૂરી તદ્દન તપાસ કરવામાં આવતી હોય તો આવી બધી ઘટનાઓ ન બને, અને આ ક્યાંક ને ક્યાંક એ લોકોની અધુરાશ હોતી હોય છે જ્યારે આવી ઘટનાઓ આ બનતી હોય છે.
ખાસ કરીને જે તંત્ર છે જે અને અધિકારીઓની જ ભૂલ છે મોટામાં મોટી, એના કારણે આવી ઘટનાઓ બનતી હોય છે. અને જ્યારે ઘટના બને છે તે નાના નાના કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવતા હોય છે, તો મોટા શા માટે નહીં? જે ભલામણિયા છે એને શા માટે પકડવામાં નથી આવતા? જે જે રીતે મોરબીમાં ઘટના બની, શું થયું? કાંઈ જ નથી થયું, જામીન થઈ ગયા, બધા ફરે છે. એવી કેટલી બધી ઘટનાઓ તમે જોવો છો, કાંઈ નથી થતું. ઇન્કવાયરી બેસશે, તપાસ થશે અને આમ ને આમ આ વસ્તુ લોકો ભૂલી જશે. પણ આવા કેટલા નિર્દોષ લોકોની જાન ગઈ, શા માટે આ લોકો ઉપર ફરિયાદ કે એમને સજા નથી થતી? આ મોટામાં મોટી બેદરકારી સરકારની છે. ખાસ કરીને જેટલા પણ અધિકારીઓ છે એમની પણ ઇન્કવાયરી થવી જોઈએ, એમના ઉપર એક્શન લેવા જોઈએ, તો જ સુધરશે આ લોકો.